સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે એક મોટા આંતરરાજ્ય વાહન ચોરીના ગુંડાને પકડી પાડવામાં સફળતા મળી છે. 25 વર્ષીય દીપક ઉર્ફે અર્જુન રઘુનાથ સિરસાટ, જે વન કી થીફ તરીકે ઓળખાય છે, તેને 4.65 લાખના 15 વાહનો સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર આ આરોપી ખાસ કરીને હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલની ચોરી માટે એક કી ચાવી બનાવીને ફરતો હતો, એટલે કે એક ચાવી લઈને ફરતો હતો. આ એક ચાવીથી બાઇકનું લોક ખોલી અને તે સ્ટાર્ટ કરતો હતો. દીપક સિરસાઠે સુરત શહેર અને તેની આસપાસના જિલ્લાઓમાં 35થી વધુ બાઇક ચોરી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજાની ટીમે ચોક્કસ બાતમીના આધારે સુરતના અડાજણ વિસ્તારમાં સરદાર બ્રિજ નીચેથી દીપકને ઝડપ્યો છે. ડીસીપી ભાવેશ રોઝિયાએ જણાવ્યું હતું કે આરોપી સ્પ્લેન્ડર બાઇકની ચોરી માટે પોતાની પાસે રહેતી એક ચાવીનો ઉપયોગ કરતો હતો, જે દરેક બાઇકના લોકને અનલોક કરી શકતી હતી. તે ચોરી કરેલી બાઇકને સુરતના જુદા જુદા વિસ્તારોમાં છુપાવી રાખતો અને પછી મોટા પાયે વેચાણ માટે મહારાષ્ટ્ર લઈ જતો હતો. દીપક સિરસાટ ઉપર અગાઉ પણ 20થી વધુ ગુનાઓમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. અઠવા લાઇન્સ, ઉમરા, સિંગણપોર ચોક બજાર અને પુણા પોલીસ સ્ટેશનમાં તેની સામે વિવિધ એફઆઈઆર નોંધાઈ છે. તે અલગ અલગ સ્થળોએ ફરીને પોલીસની પકડથી બચતો હતો. ક્રાઇમ બ્રાન્ચે કુલ 15 ચોરી કરેલી બાઇક કબજે કરી છે, જેની કુલ કિંમત રૂપિયા 4,65,000 થાય છે. આ બાઇકો જુદી જુદી જગ્યાએથી હાથ ધરાઈ હતી, જેમાં સિંગણપોર, વલસાડ અને તાપી જિલ્લાના કેસ સામેલ છે. આ કેસ ક્રાઇમ બ્રાન્ચની કાર્યક્ષમતા અને સફળતા દર્શાવે છે. વન કીનો ઉપયોગ કરીને દીપક સિરસાઠ અનેક વખત લોકોને મોટી આર્થિક ખોટ પહોંચાડી ચૂક્યો છે, પણ આ તકે તેને પકડી પાડતા અનેક બાઇક માલિકોને રાહત મળી છે. દીપક સિરસાઠને કોર્ટમાં રજૂ કરીને વધુ રિમાન્ડ લેવામાં આવી રહ્યા છે. પોલીસ દીપકને મળેલી ચાવીની ચકાસણી કરી રહી છે અને તેના નેટવર્કમાં સંડોવાયેલા અન્ય શખ્સોની પૂછપરછ કરી રહી છે. આ કિસ્સો સુરત શહેરમાં મોટરબાઇક ચોરી ગુનાની ગંભીરતા અને તેના ઉપર કડક પગલાં લેવાની જરૂરિયાતને રેખાંકિત કરે છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector SN Parmar, JG Patel અને પીએસઆઈ સિસોદિયા છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી ઓફેન્સના વણ શોધાયેલા ગુના શોધવા માટે પ્રયત્ન કરતા હતા. એમાં જેમાં મોટરસાઇકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા. એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે સુરત શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે, જે દીપક રઘુનાથ શિરસાટ, એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને આચર્યા હોવાની એક બાતમી મળેલી હતી, જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા. પણ દીપક શિરસાટ મોટરસાઇકલ વાહન ચોરી કરી અને સુરત શહેર છોડી અને જતો રહેતો હતો. પછી 4-5 દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે, પછી મોટરસાઇકલનું પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે. આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે એણે અલગ અલગ જગ્યાએથી ચોરેલા 15એક જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે. ટોટલ 16 બાઇક કબૂલ્યા છે. અત્યાર સુધીમાં 15 બાઇક રિકવર કરવામાં આવ્યા છે.
બીજી એક વસ્તુ ખાસ આની એમો જોવા જઈએ તો એ હીરો હોન્ડા સ્પ્લેન્ડર જ મોટરસાઇકલ ચોરી કરતો હતો. એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી, જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું. આ બાઇક ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને. પછી આ 15-17 થયા, હજી 25 એક બાઇક ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં, એ મૂળ ધુલિયાના સિરપુર જે તાલુકાનો રહેવાસી છે, તો ત્યાં જઈ અને વેચવાનો પ્લાન કરતો હતો. પણ એ પહેલાં 15 મોટરસાઇકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે. અગાઉ પણ આ 25 એક ગુનાઓમાં, 20થી 25 ગુનાઓમાં અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે. એની પૂછપરછ ચાલુ છે અને હજી એની તપાસ ચાલુ છે.
કેટલા સમયથી આ તમામ બાઇકો ચોરી કરી છે 15-20 લોકો?
આ જે છેલ્લી કરી શકો આઠેક મહિનાના ગાળાનો સમયગાળો લઈ શકાય. આને ઉપરાંત એ જે પહેલાં છે એ ત્રણેક વર્ષ સુધીના અલગ અલગ ગાળાઓમાં, 2થી 3 વર્ષના ગાળામાં એણે ચોરી કરેલી.
કયા કયા વિસ્તારો કહી શકાય મહત્વના ગાડીઓ?
ખાસ આનો ટાર્ગેટ વિસ્તાર જોઈએ તો અઠવા પોલીસ, અઠવા, સિંગણપોર, ઉમરા, ચોક બજાર, પૂણા, આ ઉપરાંત વલસાડ જિલ્લો, સુરત ગ્રામ્ય જિલ્લો, તાપી જિલ્લો, સુરત રેલવે પોલીસની હદમાં વગેરે જગ્યાએથી એણે ચોરી કરેલી છે.
વેચાણ ક્યાં કરતો હતો ગાડીઓ?
વેચાણ અત્યારે બાઇક એણે બધા પોતાની સાથે રાખેલા હતા અને એ મહારાષ્ટ્રમાં વેચવાનો એનો પ્લાન હતો. અગાઉ પણ એણે મહારાષ્ટ્રમાં વેચેલા હતા.
સર, વાહન ચોરી કરવા પાછળનું રીઝન શું બહાર આવ્યું છે?
વાહન ચોરી એ પોતે ચોરીથી જ પોતાનું જીવન ગુજારે છે અને જે પોતાની લાઈફસ્ટાઈલ છે એના આધારે એ ચોરીના વાહનોને ઘર ચલાવે. એના બે બાળકો છે, કોઈ કામ ધંધો કરતો નથી, ચોરી એક જ એનું કામ છે.
આ સિવાય કોઈ કારણ બહાર આવ્યું છે કઈ પૂછપરછમાં, બેઝિકલી કઈ ફેમિલી?
ના ના, હાલ પૂરતું નથી.